વિચાર હું વિનોદ ભટ્ટ આપ જોઈ રહ્યા છો વિચાર ન્યૂઝ મારું નામ ભૂપેન્દ્ર ગોહેલ નેશનલ હાઈવે ઓથોરિટી એને ટાઈમમાં સુપરવાઇઝર તરીકે નોકરી જી ક્યાં આગળ ઘટના બની છે શું ઘટના બની છે મને કોલ આવ્યો હતો ચાર સાડા ચારની આજુબાજુ તો દબાણની ડબાણ ગામ નજીક એક એક્સિડન્ટ થયેલો હતો ઇન્સિડન્ટ થયેલો હતો જે બોલેરો અને અશોક લેલન ગાડી હતી એ બરોડાથી આણંદ ટામેટા ભરીને જઈ રહી હતી એ કોઈ ગાડીવાળાએ અચાનક દબાવતા એનું આઉટ ઓફ કંટ્રોલ થતાં ગાડી પલટી મારેલી હતી અને કોઈ જાનહાનિ થઈ નથી અને અત્યારે અમારે જે બ્રિજ જે એક્સિડન્ટ થયો છે એને ડાયવર્જન આપી અને ટ્રાફિક ડાયવર્ટ કરેલું છે આ કેટલા વાગ્યાની ઘટના હતી આખી